Good morning students, good morning, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અરઝે. તો નવા નવા મસ્ત મસ્ત દાખલા સાથે હું આવી ગયો છું. સ્વાધ્યાયનો દાખલા નંબર 2.10, 242 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતું વિદ્યુત ચુંબકીય વિકિરણ સોડિયમ પરમાણુનું આયનીકરણ કરવા માટે પૂરતું છે. એટલે આપણને અહીંયા આગળ એક તરંગ લંબાઈ આપેલી છે જે સોડિયમ પરમાણુનું આયનીકરણ કરે છે. આયનીકરણ માટે આપણે તમને થિયરીમાં કહેલું છે કે પરમાણુમાંથી ઇલેક્ટ્રોન અનંત અંતરે જતો રહે, એટલે કે અનંતમી કક્ષામાં જાય તો આયનીકરણ થયું કહેવાય. એટલે પરમાણુમાંથી ઇલેક્ટ્રોન દૂર થતો હોય છે, પણ આપણે એના કેમેસ્ટ્રીની લેંગ્વેજમાં એવું કહીએ છીએ કે ઇલેક્ટ્રોન અનંત અંતરે જતો રહ્યો અથવા તો ઇલેક્ટ્રોન અનંતમી કક્ષામાં ગયો, જેના આપણે આયનીકરણ થયું એમ ગણીએ છીએ. તે વખતે તરંગ લંબાઈ આપેલી છે, આયનીકરણ ઉર્જા આપણે શોધવાની છે, કિલોજૂલ પ્રતિ મોલ એકમમાં ગણવાની છે, બરાબર? તો આપણી પાસે મસ્ત મસ્ત સૂત્ર છે. એક ફોટોન ની ઉર્જા તો તમને ખબર જ છે, એક ફોટોનની ઉર્જા તમે જાણો જ છો, જેના આપણું સૂત્ર છે એચ ન્યુ અથવા તો કહેવાય એચ સી અપોન લેમડા, બરાબર? હવે ધારો કે આપણે અહીંયા તમે જોઈ શકો છો પ્રતિ મોલ એકમમાં લાવવાનું છે. પ્રતિ મોલ એકમમાં લાવવાનું હોય એટલે લખી શકાય કે એક મોલ ફોટોનની ઉર્જા આપણે એક મોલ વડે ગુણવું પડશે, એક મોલ વડે ગુણવું પડશે. એટલે આ જે એન એ છે જેને આપણે એવોગેડ્રો અંક કહીએ છીએ, એટલે એવોગેડ્રો અંક વડે ગુણવું પડશે. કોના વડે ગુણવું પડશે? એવોગેડ્રો અંક વડે ગુણવું પડશે. અહીંયા લખીશું આપણે કે જ્યાં એન એ બરાબર એવોગેડ્રો અંક. ઓકે, તો એને છે એવોગેડ્રો અંક, એટલે એક મોલ માટે આપણને ગણતરી મળશે. તો આની કિંમતો આપણે લખવાની છે. કિંમતો તો બહુ સિમ્પલ સિમ્પલ છે. એવોગેડ્રો અંક તમે જાણો જ છો, 6.022 ગુણ્યા 10ની 23 ઘાત.
એચ એટલે પ્લાન્ક અચળાંક. પ્લાન્ક અચળાંક તમને ખબર જ છે, 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત. સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત. સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત. ઉપર તરંગ લંબાઈ આપેલી છે. તરંગ લંબાઈ જે આપેલી છે એ તમે જોઈ શકો છો, 242 નેનોમીટર આપેલી છે. તો આપણે અહીંયા લખી નાખીશું કે લેમડા બરાબર 242 નેનોમીટર, જેના આપણે કહીએ છીએ 242 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત મીટર. મીટર એકમમાં ફેરવવું પડે ને, નેનોમીટરમાંથી મીટર એકમમાં ફેરવવું પડે. ઓકે, તો એ વખતે આ રીતે લખીશું. ભાગાકારમાં આવશે 242 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત. સરસ રીતે ગણતરી કરીએ એટલે જવાબ આવશે 4.947 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ પ્રતિ મોલ. તો આ રીતે 4.947 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ પ્રતિ મોલ આવ્યું. હવે ધારો કે આમાંથી 1000 વડે ભાગી દઈએ, 1000 વડે ભાગી દઈએ તો કિલો જૂલમાં ફેરવાઈ જશે, કિલો જૂલ પ્રતિ મોલ. 1000 વડે ભાગી દો તો કિલો જૂલમાં ફેરવાઈ જાય, એટલે 4.947 ગુણ્યા 10ની 2 ઘાત કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો જો દાખલો છે આપણો, બહુ સિમ્પલ દાખલો છે. ફરીથી એનું quick revision, quick quick revision. તો એ વખતે એક ફોટોનની ઉર્જા આપણા જોડે છે ઈ બરાબર એચ ન્યુ એટલે કે H C upon lambda. Lambda આપણી પાસે કિંમત અવેલેબલ છે 2.242 નેનોમીટર, એટલે 242 ગુણ્યા 10ની માઇનસ 9 મીટર. પછી એક મોલ ફોટોનની ઉર્જા એટલે એક મોલ વડે ગુણવાનું N A into HC upon lambda. અહીંયા આપણે એન એ બરાબર એવોગેડ્રો અંક, બરાબર? પછી કિંમતો લખી તો એન એની કિંમત લખી, એચ એટલે પ્લાન્ક અચળાંક, સી એટલે પ્રકાશનો વેગ, લેમડા એટલે તરંગ લંબાઈ. પછી તમે સાદુરૂપ આપશો એટલે જવાબ આવશે 4.947 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ પ્રતિ મોલ. 1000 વડે ભાગી દીધું એટલે કિલો જૂલમાં ફેરવાઈ જશે. તો જવાબ આવશે 4.947 ગુણ્યા 10ની 2 ઘાત કિલો જૂલ પ્રતિ મોલ. બીજો એક સરસ દાખલો આપણી પાસે આવી ગયો છે. બીજો એક મસ્ત દાખલો આપણી પાસે આવી ગયો છે. તો આપણો આ જે દાખલો ખરો એમાં આપણી પાસે એક બલ્બ આપેલો છે. એક વર્ણી પીળો પ્રકાશ ઉત્સર્જિત કરે છે. એક વર્ણી, જેને અંગ્રેજીમાં મોનોક્રોમેટિક કહેવાય. મોનોક્રોમેટિકનો અર્થ કે અંદરથી જે તરંગો નીકળે છે એ બધા તરંગોની તરંગ લંબાઈ સરખી હશે. મોનોક્રોમેટિકનો અર્થ આપણે એવો કરવાનો છે કે બધા જે તરંગો છે એ તરંગોની તરંગ લંબાઈ એક સરખી જોવા મળશે. તરંગ લંબાઈ આપેલી છે. પ્રતિ સેકન્ડે ઉત્સર્જિત થતા ક્વોન્ટમનો દર ગણવાનો છે. પ્રતિ સેકન્ડે એમાંથી કેટલા વિકિરણનું ઉત્સર્જન થશે, એટલે કે પ્રતિ સેકન્ડે એમાંથી કેટલા ફોટોનનું ઉત્સર્જન થશે એ આપણે ગણવાનું છે. બરાબર? તો માહિતી બધી સરસ સરસ આપેલી છે. તો આપેલી માહિતીનું આપણે અવલોકન કરીએ તો પહેલા બલ્બની ઉર્જા આપેલી છે. બલ્બની ઉર્જા છે 25 વોટ. અહીંયા લખીશું બલ્બની ઉર્જા 25 વોટ. 25 વોટ જે ખરા, જેના આપણે કહી શકીએ છીએ 25 વોટ, જેને કહેવાય જૂલ પ્રતિ સેકન્ડ. 25 જૂલ પ્રતિ સેકન્ડ જેટલી ઉર્જા ધરાવતો આ બલ્બ છે. ઓકે, તરંગ લંબાઈ આપેલી છે. તરંગ લંબાઈ આપણને આપેલી છે 0.57 માઇક્રોમીટર. માઇક્રો એટલે 10ની -6 ઘાત, એટલે 0.57 ગુણ્યા 10ની -6 ઘાત મીટર. માઇક્રોમીટર હતું એના મીટરમાં ફેરવી દીધું તો 0.57 ગુણ્યા 10ની -6 ઘાત મીટરમાં આવી ગયું. હવે આપણે જોઈએ કે આપણો ફોટોન જે ખરા એનો આપણે દર ગણવાનો છે. તો આપણને પહેલાં એ ખબર હોવી જોઈએ કે એક ફોટોનની ઉર્જા કેટલી. તો પહેલાં આપણે એક ફોટોનની ઉર્જા ગણીશું. તો અહીંયા ફોટોનની ઉર્જાનું સૂત્ર તમે જાણો જ છો.
ફોટોનની ઉર્જા, જેને આપણે ઈ કહીએ છીએ, તેની કિંમત છે એચ સી અપોન લેમડા. તો H C upon lambda, H એટલે પ્લાન્ક અચળાંક 6.626 10ની -34. કિંમતો મોઢે જ રાખવાની હો, ખ્યાલ આવે છે ને? કિંમતો મોઢે રાખવાની. તો 6.626 ગુણ્યા 10ની -34, સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત, લેમડા એટલે તરંગ લંબાઈ 0.57 ગુણ્યા 10ની -6 ઘાત. તો આનું સાદુરૂપ થોડું થોડું આપવાનું છે. તો 6.626 ગુણ્યા 3 0.57, આ જે 10ની ઘાત છે આ -34, આ -6 ઉપર જાય તો +6 ઘાત થઈ જશે, એટલા આવશે 10 રેસ ટુ -20. કેટલું આવશે? 10 raise to -20. તો આ ફોટોનની ઉર્જા મળી ગઈ છે. આનો એકમ થાય જૂલ પ્રતિ ફોટોન. તો આ એક ફોટોનની ઉર્જા મળી ગઈ છે, બરાબર? હવે રકમમાં તમે જુઓ કે બલ્બની ઉર્જા પણ મળી ગઈ છે, ફોટોનની ઉર્જા પણ મળી ગઈ છે. તો આપણે શું જોવે છે? ક્વોન્ટમનો દર જોઈએ છે ને, કેટલા ફોટોન ઉત્સર્જિત થશે એ આપણે શોધવાનું છે. એટલે આપણે લખીશું ક્વોન્ટમનો દર. તો ક્વોન્ટમનો જે દર છે તરત મળી જશે. બલ્બની ઉર્જા ભાગાકારમાં ફોટોનની ઉર્જા, એક ફોટોનની ઉર્જા. બલ્બની ઉર્જા આપણી પાસે છે 25 વોટ. ફોટોન ફોટોન ફોટોન, ફોટોનની ઉર્જા એ રહી 6.626 ગુણ્યા 10ની -34, -34 આપણે કાઢી નાખેલું હતું, તો 3 ગુણ્યા 10ની -20 ઘાત. 6.626 ગુણ્યા 3 ગુણ્યા 10ની -20 ઘાત. આ ભાગાકારવાળું 0.57 ઉપર જતું રહેશે. અહીંયા ભાગાકારવાળું 0.57, આ કિંમત અહીંયા મૂકું તો ભાગાકારવાળું 0.57 ઉપર જતું રહેશે.
ઓકે, તો આ રીતે આપણી ગણતરી આવી છે. ગણતરી બહુ સરસ સરસ આવી છે. તેનો આપણો જવાબ મળશે, ઉસકા જવાબ મિલેગા 7.169 ગુણ્યા 10ની 19 ઘાત, એકમ આવશે સેકન્ડ ઇનવર્સ. તો આ રીતે આપણને જવાબ મળશે. ક્વોન્ટમનો દર બરાબર બલ્બની ઉર્જા ભાગાકારમાં એક ફોટોનની ઉર્જા. બલ્બની ઉર્જા કેટલી હતી? 25. એક ફોટોનની ઉર્જા આવી રહી છે ને, એક ફોટોનની ઉર્જા છે, તો ભાગાકારમાં લખીશું, જવાબ આવી જશે. બરાબર? ફરીથી સમજાવી દઉં તો આપણા દાખલામાં 25 વોટનો બલ્બ લીધેલો છે. અહીંયા 25 હોય, 100 હોય, 200 હોય, ગમે એટલા વોટ હોય, ગણતરી આ જ રહેશે. એક વર્ણી પીળો પ્રકાશ ઉત્સર્જિત કરે છે, જેની તરંગ લંબાઈ આપેલી છે. તરંગ લંબાઈ છે 0.57 માઇક્રોમીટર, માઇક્રો એટલે 10ની -6 ઘાત, અને 25 વોટ, વોટ એટલે joule into second inverse, joule પ્રતિ સેકન્ડ. ફોટોની ઉર્જા ગણી લઈશું, એચ સી અપોન લેમડા. તો એચ સી અપોન લેમડા જવાબ આવી જશે. અને પછી ક્વોન્ટમનો દર જોઈતો હોય તો બલ્બની ઉર્જા ભાગાકારમાં એક ફોટોની ઉર્જા. બલ્બની ઉર્જા આ છે, ये है બલ્બ કી ઉર્જા. ઓકે, અને એક ફોટોની ઉર્જા છે આ રહી. બરાબર, જવાબ આવી જશે 7.169 ગુણ્યા 10ની 19 ઘાત સેકન્ડ ઇનવર્સ. ચલો, સરસ સરસ દાખલો આવ્યો છે આપણી પાસે. તો બચ્ચા પાર્ટીઓ દાખલા માટે તૈયાર થઈ જાઓ, દાખલા માટે તૈયાર થઈ જાઓ. સ્વાધ્યાયનો 2.12મો દાખલો છે. એક ધાતુની સપાટીને 6800, that means 6800 એંગસ્ટ્રોમની તરંગ લંબાઈવાળા વિકિરણ સામે ખુલ્લી મૂકવામાં આવે છે, ત્યારે શૂન્ય વેગથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. શૂન્ય વેગથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય એટલે બહુ સિમ્પલ છે, તમે જેટલી ઉર્જા આપશો એ બધી જ ઉર્જા જે ધાતુની સપાટી છે એ ગ્રહણ કરી લેશે. બરાબર?
વધારાની ઉર્જા નથી, એનો અર્થ એવો સમજવાનો તમારે કે ઇલેક્ટ્રોન ગતિ નથી કરતો, એટલે જેટલી ઉર્જા આપીશું એટલી ઉર્જાથી ઇલેક્ટ્રોન છૂટો પડશે. ઇલેક્ટ્રોન ગતિ નથી કરતો, બરાબર? ઉત્સર્જિત થાય છે. ધાતુની દેહલી આવૃત્તિ અને કાર્ય વિધેય ગણો. તો બહુ સિમ્પલ દાખલો છે. જો દાખલા માટે કેટલું સિમ્પલ છે કે ધારો કે આ ધાતુની સપાટી છે, બરાબર? એના ઉપર આપણે તરંગ આપાત કર્યું. તરંગ આપાત કરીશું તો ધાતુની સપાટી જે ખરી એમાંથી ઇલેક્ટ્રોન છૂટો પડશે. ખ્યાલ આવ્યો? શું છૂટું પડ્યું? ઇલેક્ટ્રોન. પણ આ ઇલેક્ટ્રોન જે ખરો ને ગતિ નથી કરતો, કેમ કે જેટલી ઉર્જા આપો છો એટલી જ ઉર્જા ઇલેક્ટ્રોન છૂટો પડવા માટે જરૂરી છે. જેટલી ઉર્જા આપો છો એટલી ઉર્જા ઇલેક્ટ્રોન છૂટો પડવા માટે જરૂરી છે. વધારાની કોઈ ઉર્જા છે જ નહીં, બરાબર? એટલે ઇલેક્ટ્રોન ગતિ ઉર્જા દર્શાવતો નથી, બરાબર? તો બહુ સિમ્પલ દાખલો છે અહીંયા. સૌથી પહેલા આપણે કાર્ય વિધેય ગણવાનું છે. કાર્ય વિધેય ગણી નાખીએ. તરંગ લંબાઈ આપેલી છે. તરંગ લંબાઈ છે 6800 એંગસ્ટ્રોમ, જેના આપણે આ રીતે બી લખી શકાય છે 6800 into 10 raise to -10 meter. એક એંગસ્ટ્રોમ એટલે 10 raise to -10 meter થાય. તો આ રીતે લેમડા મળી ગયું. કાર્ય વિધેય વર્ક ફંક્શન કહીશું, ડબલ્યુ બરાબર એચ ન્યુ ઝીરો, ડબલ્યુ બરાબર એચ ન્યુ ઝીરો. ન્યુ એટલે સી અપોન લેમડા થાય, ન્યુ એટલે સી અપોન લેમડા. કિંમતો મૂકી દઈએ. એચ એટલે પ્લાન્ક અચળાંક 6.626 ગુણ્યા 10ની -34. સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત. લેમડા એટલે તરંગ લંબાઈ. લેમડા આપણી પાસે અવેલેબલ છે 6800 10 raise to -10. સાદુરૂપ આપી દો, સરસ જવાબ લાવી દો. 2.923 10ની -19 જૂલ. તો જવાબ આવી ગયો છે. કાર્ય વિધેય મળી ગયું, કાર્ય વિધેય મળી ગયું. પછી દેહલી આવૃત્તિ જોઈએ છે. સૂત્ર આપણી પાસે છે જ, સૂત્ર આપણી પાસે છે જ, બરાબર? તો અહીંયા સૂત્ર વાપરો. ડબલ્યુ બરાબર H nu zero માટે ન્યૂ ઝીરો બરાબર ડબલ્યુ અપોન એચ. ડબલ્યુ આપણી પાસે અવેલેબલ છે, આ રહ્યું ડબલ્યુ છે, this is W. તો 2.923 10ની -19. એચ એટલે પ્લાન્ક અચળાંક. પ્લાન્ક અચળાંકને ઓળખો છો ને તમે? 6.626 ગુણ્યા 10ની -34. સાદું રૂપ આપીશું. સાદું રૂપ આપીએ, આ માઇનસ ઘાત ઉપર જશે, પ્લસ કરીશું, એ રીતે બધું સાદું રૂપ આપીશું. એટલે 0.4411 ગુણ્યા 10ની 15 ઘાત, જેના આ રીતે બી લખી શકાય 4.411 ગુણ્યા 10ની 14 ઘાત. આવૃત્તિનો એકમ આવશે હર્ટ્ઝ અથવા આવૃત્તિનો એકમ છે સેકન્ડ ઇનવર્સ. ફરીથી દાખલો સમજાવી દઉં. આપણા દાખલામાં તરંગ લંબાઈ આપેલી છે, પછી શૂન્ય વેગથી ઇલેક્ટ્રોન છૂટો પડે છે અને એ વખતે દેહલી આવૃત્તિ અને કાર્ય વિધેય ગણવાનું છે. ઓકે, શૂન્ય વેગથી ઇલેક્ટ્રોન છૂટો પડે એનો અર્થ શું? જેટલી ઉર્જા આપીશું એ બધી ઇલેક્ટ્રોન છૂટો પાડવા માટે વપરાઈ જશે, ઇલેક્ટ્રોનની કોઈ ગતિ ઉર્જા નથી. બરાબર? લેમડા છે 6800 એંગસ્ટ્રોમ, જેને કહેવાય 6800 into 10 raise to -10 metre. ત્યારબાદ કાર્યવિધેય ડબલ્યુ બરાબર એચ ન્યૂ ઝીરો. ન્યૂ ઝીરો એટલે આવૃત્તિ, આવૃત્તિ એટલે સી અપોન લેમડા. કિંમતો લખીશું. એચની વેલ્યુ લખી, સીની કિંમત, લેમડાની કિંમત, કાર્યવિધેય મળી જશે. કાર્યવિધેય છે 2.923 ગુણ્યા 10ની -19 ઘાત, એનો એકમ છે જૂલ. પછી આપણે જોઈએ છે આવૃત્તિ. તો આવૃત્તિ માટે ડબલ્યુ બરાબર એચ ન્યૂ ઝીરો માટે ડબલ્યુ ઝીરો બરાબર, સોરી, ન્યૂ ઝીરો બરાબર W upon H, nu zero બરાબર ડબલ્યુ અપોન એચ. તો ये है ડબલ્યુ, ये है એચ. જવાબ આવશે 0.4411 ગુણ્યા 10ની 15 ઘાત. દશાંશ ચિહ્નમાં ફેરફાર કરીએ, 4.411 ગુણ્યા 10ની 14 ઘાત. આવૃત્તિ છે ને, આવૃત્તિ એનો એકમ શું આવે? હર્ટ્ઝ અથવા સેકન્ડ ઇનવર્સ.
ત્યારબાદ બીજો એક સરસ દાખલો છે. મસ્ત મસ્ત દાખલાઓ છે આ પાઠમાં, ખૂબ જ દાખલાઓ છે, મસ્ત મસ્ત દાખલાઓ છે. JEE NEET એમાં પણ આના દાખલા પૂછાતા જ રહેતા હોય છે. એટલે સરસ પાકા કરવાના છે. કેવા પાકા કરવાના છે? સરસ પાકા કરવાના છે. તો હાઇડ્રોજન પરમાણુનો ઇલેક્ટ્રોન જ્યારે ઉર્જા સ્તર n બરાબર 4માંથી n બરાબર 2માં સંક્રમણ કરે, ઓકે, તો આપણે આ વસ્તુ શીખવાડેલી છે કે ઇલેક્ટ્રોન અહીંયા સંક્રમણ કરે છે. તમે જોઈ શકો છો કે એ લોકોએ કહેલું છે n બરાબર 4માંથી, ધારો કે આ n બરાબર 4 છે અને આ છે n બરાબર 2, તો આ 4 જે ખરું એમાંથી n બરાબર 2માં સંક્રમણ કરે છે, તો એ વખતે વિકિરણ ઉત્સર્જિત થાય અને એ માટે આપણે તરંગ લંબાઈ ગણવાની છે. વિકિરણની તરંગ લંબાઈ આપણે ગણવાની છે. ઓકે, તો જોઈએ શું થશે. બધી ગણતરીઓ સિમ્પલ સિમ્પલ છે. જો કયું ઉર્જા સ્તર પહેલા હતું? તો કે n બરાબર 4. તો અહીંયા તમે કહી શકો છો કે ભાઈ પ્રારંભિક જે કક્ષા છે, પ્રારંભિક કક્ષા જેને આપણે ni કહીએ છીએ, તો ni બરાબર 4 છે. પછી જે અંતિમ કક્ષા છે, અંતિમ કક્ષા જેને આપણે NF કહીશું, NF બરાબર 2 છે. ઓકે, ઘણીવાર આપણને એમ કીધું કે ઇલેક્ટ્રોન બીજી કક્ષામાંથી પાંચમી કક્ષામાં જાય છે. બીજી એટલે NI કહેવાય, પાંચમી એટલે NF કહેવાય, બરાબર? એટલે ધ્યાન રાખવાનું, જ્યાંથી જ્યાં જતો હોય, જ્યાંથી શરૂઆત થાય એ NI કહેવાશે અને જ્યાં પહોંચે છે એ NF કહેવાશે. તો અહીંયા આપણી જોડે સૂત્ર છે જ, ડેલ્ટા ઈ બરાબર 2.18 10ની -18 ઘાત 1 upon NI square minus 1 upon NF square. ઉર્જા માટેનું સૂત્ર આપણી પાસે છે જ. ડેલ્ટા ઈ બરાબર 2.18 10ની -18 1 upon NI square minus 1 upon NF square. કિંમતો મૂકી દઈએ તો 2.18 10ની -18 ઘાત, NI તરીકે છે 4, 4નો સ્ક્વેર, NF તરીકે 2 છે, 2નો સ્ક્વેર. સાદુરૂપ આપીશું ને તે વખતે આવશે 2.18 10ની -18 1/16. 4નો સ્ક્વેર એટલે 16 કરીશું, 2નો સ્ક્વેર એટલે 4 કરીશું. 1/4. સાદુરૂપ આપો એટલે મસ્ત મસ્ત જવાબ આવશે 4.0875 ગુણ્યા 10ની -19 જૂલ એકમમાં જવાબ આવશે. તો આવી ગયો છે જવાબ -4.0875 ગુણ્યા 10ની -19 જૂલ. હવે તરંગ લંબાઈ જોઈએ છે, તો પહેલું સ્ટેપ મળી ગયું. તરંગ લંબાઈ ડેલ્ટા ઈ બરાબર એચ ન્યૂ થાય, બરાબર એચ સી અપોન લેમડા થશે. તરંગ લંબાઈ છે એના સૂત્રનો કર્તા બનાવી દઈએ, તો અહીંયા લખી શકાય માટે લેમડા બરાબર H C upon delta E, H C upon delta E લખીશું. કિંમતો લખીએ. એચ એટલે પ્લાન્ક અચળાંક 6.626 10ની -34 ઘાત, સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત. ડેલ્ટા ઈ આપણી પાસે છે જ, ડેલ્ટા ઈ આપણી પાસે છે જ. અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે માઇનસમાં કિંમત નહીં લખવાની. આ જે કિંમત માઇનસમાં છે ને, માઇનસ લખવાની જરૂર રહેતી નથી. ખ્યાલ આવે? માઇનસ લખવાની જરૂર રહેતી નથી. કેમ? કેમ કે આપણે તરંગ લંબાઈ જોવે છે ને, તરંગ લંબાઈ માઇનસમાં ના મળે. એટલે અહીંયા માઇનસમાં છે ઉર્જા, અહીંયા આ સાચું છે, પણ અહીંયા તમારે આ ઉર્જાની કિંમત માઇનસમાં લખવાની નથી. અહીંયા માઇનસ લખવાનું છે, અહીંયા માઇનસ લખવાનું નથી, કારણ કે તરંગ લંબાઈ માઇનસમાં આવે નહીં. તો આના ઉપરથી આપણને જવાબ મળશે. સાદુરૂપ આપીશું એટલે સરસ સરસ જવાબ મળશે 4.8631 ગુણ્યા 10ની -7 ઘાત, જેનો એકમ છે મીટર. ચલો ફરીથી સમજીએ દાખલામાં. ઉર્જા જોઈએ છે આપણે. ઉર્જાનું સૂત્ર છે 2.18 ગુણ્યા 10ની -18, 1 upon NI square minus 1 upon NF square. અહીંયા તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોન ચોથી કક્ષામાંથી બીજી કક્ષામાં આવે છે ત્યારે વિકિરણનું ઉત્સર્જન કરે છે. એટલે આ પહેલી શરૂઆતની અવસ્થા કહેવાય, આ અંતિમ અવસ્થા કહેવાય. શરૂઆતની એટલે એનઆઈ કહીશું, એનઆઈ બરાબર 4, અંતિમ એટલે એનએફ કહીશું, એનએફ બરાબર 2.
તો અહીંયા 4 લખો, અહીંયા લખો 2, એનો સ્ક્વેર કરવાનો છે. સાદુરૂપ આપી દઈએ. જવાબ આવશે -4.0875 ગુણ્યા 10ની -19 જૂલ. ઓકે, ત્યારબાદ અહીં આગળ છે ઉર્જાનો ફેરફાર એચ ન્યૂ બરાબર એચસી અપોન લેમડા. લેમડાને સૂત્રનો કર્તા બનાવી દો, એચસી અપોન ડેલ્ટા ઈ આવશે. પ્લાન્ક અચળાંક, પ્રકાશનો વેગ અને ડેલ્ટા ઈ. જવાબ આવશે 4.8631 ગુણ્યા 10ની -7 મીટર. ધારો કે આ મીટર છે એના નેનોમીટરમાં ફેરવવું છે. ધારો કે મીટર છે એના આપણે નેનોમીટરમાં ફેરવવું છે, બરાબર? તો નેનોમીટરમાં ફેરવીને તમારે મને જવાબ મોકલવાનો છે. મીટરને નેનોમીટરમાં ફેરવીને તમારે મને જવાબ વોટ્સએપ કરવાનો છે. જવાબ શું કરવાનો છે? વોટ્સએપ કરવાનો છે.